આજનો મારો લેખ છે ડિગ્રી વગરના બુદ્ધિશાળી લોકોને જોબ કેમ મળતી નથી? ડિગ્રી વગરના બુદ્ધિશાળી લોકોને જોબ કેમ મળતી નથી? બુદ્ધિશાળી લોકો જો ભણેલા ડિગ્રીધારક ના હોય તો સમાજ તેવા લોકોને જોબ કેમ આપતો નથી? આ પ્રશ્ન ખૂબ જ ઊંડો છે અને સમાજની રચના, મૂલ્યો અને ભ્રમો વિશે ઘણું કહી જાય છે. ચાલો થોડો સમજવાનો પ્રયત્ન કરીએ. ડિગ્રી વગરના બુદ્ધિશાળી લોકોને જોબ કેમ મળતી નથી? સમાજ માપવા માટે સરળ માપદંડ શોધે છે. ડિગ્રી એક સરળ દેખાતી, માપી શકાય તેવી વસ્તુ છે. બીજું, એવું માની લેવામાં આવે છે કે ડિગ્રી મેળવવા વ્યક્તિએ શાળા અને કોલેજમાં કે વિદ્યાપીઠમાં જુવાનીનો સારો એવો સમય આપવો પડતો હોય છે, ત્યાર પછી એને ડિગ્રી મળતી હોય છે. જોબ આપનારાએ ટૂંક સમયમાં વ્યક્તિની બુદ્ધિ, અનુભવ, સર્જનાત્મકતા આ બધું એકી સામટું માપવું મુશ્કેલ થાય છે. પણ સાચું કહું તો એ હંમેશા સાચું હોતું નથી. તેમ છતાં આજના અભ્યાસક્રમમાં ઇન્ટર્નશીપ પ્રોગ્રામ કે જોબ આપ્યા પછી પ્રોબેશન પર જોબ આપવાની રીત રસમ વધતી જાય છે. કંપનીઓ પાસે સમય ઓછો હોય છે, તેથી તેઓ ફિલ્ટર તરીકે ડિગ્રીનો ઉપયોગ કરે છે. બીજું, જોખમ ટાળવાની માનસિકતા. કંપનીઓ જે જોબ આપતા આપવાની હોય છે એ લોકોને લાગે છે કે ડિગ્રી ધરાવનાર વ્યક્તિ ટ્રેન્ડ હશે, પણ હંમેશા ટ્રેન્ડ હોય એવું જરૂરી નથી. ડિગ્રી વગરના વ્યક્તિને રાખવું તેમને જોખમ લાગે છે, ભલે તે વ્યક્તિ વધુ બુદ્ધિશાળી કેમ ના હોય. પણ નવાઈની વાત એ છે કે આપણે ઘરમાં કામ કરનારી બાઈ, કપડાં વાસણ ધોનારી કે સાફ કરનારી વ્યક્તિ કે પ્લમ્બર કે સુથાર કે અનસ્કિલ્ડ કામ કરનારાઓની ડિગ્રી વિશે પૂછતા નથી. આવી અનસ્કિલ્ડ વ્યક્તિઓ માટે આપણા ભારતમાં હજુ વધુ પડતી પૂછવાની પ્રથા મોટે ભાગે નથી.
ત્રીજું, સિસ્ટમ કૌશલ્ય કરતા પ્રમાણપત્ર પર ચાલે છે. આપણી શિક્ષણ અને નોકરીની સિસ્ટમ પ્રમાણપત્ર આધારિત છે. કૌશલ્ય, પ્રતિભા, બુદ્ધિ આ બધું પાછળ રહી જાય છે. પ્રમાણપત્ર જ ઇમ્પોર્ટન્ટ જોબ આપવા માટેનું સાધન ગણાય છે. ચોથું, એ આપણી સામાજિક પ્રતિષ્ઠા અને માન્યતાઓ પર આધારિત છે. ઘણા લોકો માને છે કે ડિગ્રી is equal to જ્ઞાન. આ એક મોટો ભ્રમ છે, પરંતુ સમાજમાં આ માન્યતા એટલી ઊંડે ધરબાયેલી છે કે બુદ્ધિશાળી લોકો પણ અભણ ગણાઈ જાય છે. પાંચમો આયામ, એચઆર, હ્યુમન રિસોર્સિસ અને રિક્રુટમેન્ટ પ્રક્રિયા મશીન જેવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે મોટી કંપનીઓમાં રિઝ્યુમ સ્ક્રીનિંગ સોફ્ટવેર હોય છે. એમાં ડિગ્રી ન હોય તો રિઝ્યુમ કે રિઝ્યુમી આગળ જ નથી વધતું. ઓટોમેશન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈનો જમાનો છે. અહીં માનવીય બુદ્ધિ કરતા અલ્ગોરિધમ જીતે છે. આ બધા પાંચ આયામ મુખ્ય જોયા પછી આપણે એ સમજવાનું છે કે સત્ય શું છે? ઇતિહાસ સાબિત કરે છે કે મોટા શોધક, મોટા ઉદ્યોગપતિ, મોટા વિચારકો ઘણી વખત ડિગ્રી વગરના હતા, પરંતુ તેઓએ પોતાની બુદ્ધિને પ્રમાણ આપ્યું, પરિણામ આપ્યું. સમાજ પરિણામને માને છે, માત્ર બુદ્ધિને નહીં. આજના સમયમાં શું બદલાઈ રહ્યું છે? સ્ટાર્ટઅપ સંસ્કૃતિ, ફ્રીલાન્સિંગ, સ્કિલ આધારિત હાયરિંગ, પોર્ટફોલિયો આધારિત પસંદગી, ઓનલાઈન કોર્સ અને પ્રોજેક્ટ્સ, આ બધું ડિગ્રી વગરના બુદ્ધિશાળી લોકો માટે નવા દરવાજા ખોલી રહ્યું છે.
આપણા પ્રશ્નના મૂળમાં એક તત્વજ્ઞાનિક સવાલ છે. સમાજ બુદ્ધિને ઓળખવામાં ધીમો છે. આપણો સમાજ બુદ્ધિને ઓળખવામાં ધીમો છે, પણ પ્રમાણપત્રને ઓળખવામાં ઝડપી. અને કદાચ આ જ કારણે આ પૂછેલો પ્રશ્ન ઘૂંટાય છે: “બુદ્ધિશાળી લોકો જો ભણેલા ડિગ્રીધારક ના હોય તો …. સમાજ તેવા લોકોને જોબ કેમ આપતો નથી?” કારણ કે તમે બુદ્ધિને “મૂલ્ય” આપો છો, મહત્વ આપો છો, અને સમાજને પ્રમાણપત્ર ગમે છે, સર્ટિફિકેટ. અને સમાજને પ્રમાણપત્ર ગમે છે. મિત્રો, આજનો આ મારો લેખ જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.